નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપનું સ્વાગત છે. ઉત્તરાયણ પર્વેમાં દારૂની રેલમછેલ કરવા બુટલેગરો સક્રિય બન્યા છે અને શહેરમાં વિદેશી દારૂના જથ્થાને પોલીસની નજરથી બચાવી શહેરમાં ઘુસાડવા માટે બુટલેગરો અવનવા પેંતરા અપનાવી રહ્યા છે. ત્યારે Vadodara પીસીબી પોલીસે બાતમીના આધારે કન્ટેનર ટ્રકમાં Vadodara થઈ અમદાવાદ લઈ જવામાં આવી રહેલ રૂપિયા નવ પોઈન્ટ સાત લાખની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી બે આરોપીની ધરપકડ કરી હરણી પોલીસ મથક ખાતે ગુનો નોંધી અન્ય બે આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા હતા. આ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર Vadodara પીસીબી પોલીસને બાતમી મળી હતી કે એક અશોક લેલેન્ડ કન્ટેનરમાં હરિયાણાથી વિદેશી દારૂનો મોટી માત્રામાં જથ્થો ભરી રવાના થયેલ છે, જે આજરોજ વહેલી સવારના Vadodara ની ગોલ્ડન ચોકડી થઈ અમદાવાદ તરફ જનાર છે. જે બાતમીના આધારે Vadodara પીસીબી પોલીસની ટીમ ગોલ્ડન ચોકડી પાસે વોચમાં ઊભી હતી. દરમિયાન બાતમી આધારિત અશોક લેલેન્ડ કન્ટેનર આવતા પોલીસે તેને કોર્ડન કરી ઊભું રખાવ્યું હતું. Vadodara પીસીબી પોલીસે અશોક લેલેન્ડ કન્ટેનર ચાલક તેમજ ક્લીનરની પૂછપરછ કરતા સંતોષકારક જવાબ ન મળતા બંનેને સાથે રાખી કન્ટેનરના પાછળના ભાગે તપાસ હાથ ધરતા મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો મળી આવતા હરિયાણા રાકેશ રામફલ ધારણ અને ન્યૂ દિલ્હીના ધર્મેન્દ્ર રામપાલ શર્માની અટકાયત કરી કન્ટેનરમાંથી વિદેશી દારૂની પેટીઓ બહાર કાઢી ગણતરી કરતા અલગ અલગ બ્રાન્ડની કુલ રૂપિયા તેર લાખ ઓગણચાળીસ હજાર બસોની કિંમતનો વિદેશી દારૂ મળી આવ્યો હતો. પીસીબી પોલીસે હરણી પોલીસ મથક ખાતે ગુનો નોંધાવી દારૂનો જથ્થો મોકલનાર હરિયાણાના સુરેશ શીશરામ શર્મા અને દારૂનો જથ્થો મંગાવનાર નડિયાદનો અજાણ્યો ઈસમને વોન્ટેડ જાહેર કરી કુલ રૂપિયા ત્રેવીસ લાખ પંચાવન હજાર નવસો એંસીની કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. Reporter Sunny Shinde, Satyamevjayate live news, Vadodara.